કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો શીખી રહ્યા છે ધોરણ 10નું ગણિત વિષયનું પ્રથમ પરીક્ષા માટેનું એસાઇનમેન્ટનું સોલ્યુશન, અથવા તમે એવું પણ કહી શકો છો કે revision, બરાબર છે ને? આપણે મિત્રો આ વિડીયોમાં પરફેક્ટલી બધું revision કરવાના છે, એટલે કે આપણે 3 માર્ક્સના ક્વેશ્ચન આ ચેપ્ટરના સોલ્વ કરવાના છે. આની આગળના વિડીયોઝમાં મિત્રો આપણે 1 માર્ક્સના ક્વેશ્ચન કેવા પૂછાય છે, ત્યાર પછી બીજા વિડીયોમાં 2 માર્ક્સના ક્વેશ્ચન કેવા પૂછાય છે ચેપ્ટર નંબર 3માંથી, એ આપણે સોલ્વ કર્યું હતું. અને હવે આપણે આ વિડીયોમાં મિત્રો તમારી પ્રથમ પરીક્ષાની અંદર 3 માર્ક્સમાં તમને કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય ને એની ચર્ચા કરવાની છે. તમારે મિત્રો આ ચેપ્ટરમાં 3 માર્ક્સના દાખલા ખરા ને એ તમારે બે રીત શીખવાના આવશે. એક તો છે આદેશની રીત અને બીજી છે મિત્રો લોપની રીત. તમને મિત્રો 3 માર્ક્સના દાખલામાં આ બે રીતના દાખલા જ આવવાના છે, બીજું તો એક્સ્ટ્રા તમારે કંઈ નથી આવવાનું. અને 3 માર્ક્સમાં એકદમ સિમ્પલ સિમ્પલ દાખલા જ પૂછાશે, અઘરા દાખલા પૂછાશે નહીં. તમારે મિત્રો સિમ્પલ દાખલા કરવાના છે. જો તમને રીત નથી આવડતી ચિંતા ના કરો, અત્યારે આપણે તમને રીત કરાવડાવું છું કે ભાઈ આદેશની રીતમાં શું કરવાનું અને લોપની રીતમાં શું કરવાનું. મિત્રો બંને રીત ખૂબ સિમ્પલ છે. આપણે માત્ર ને માત્ર કોન્સેપ્ટ શીખવાનો છે અને સ્ટેપ શીખવાના છે કે ભાઈ શાના પરથી કયું સ્ટેપ આવે. બાકી દાખલા તમને ઇઝીલી આવડી જાય એવા દાખલાઓ છે બધા, મજા આવશે. ચાલો કરીએ, ભેગા થઈને કરીએ આપણે. પહેલું આપણને આપેલું છે મિત્રો એક્સ પ્લસ વાય બરાબર 14 અને બીજું આપેલું છે એક્સ માઇનસ વાય બરાબર 4. હવે મિત્રો આપણે રીત પહેલાં કરીએ છીએ આદેશની રીત. તો મિત્રો આદેશની રીતમાં તમારે સૌથી પહેલાં સમીકરણના નામ આપી દેવાના, જેમ કે આ આપણું સમીકરણ નંબર 1 કહી દઈએ અને આને આપણે સમીકરણ નંબર અત્યારે 2 કહી દઈએ છીએ. રેડી? હવે તમારે મિત્રો કોઈ પણ એક સમીકરણ ઉચકી લેવાનું, જે તમને ઇઝી લાગે ને એ તમારે ઉચકી લેવાનું અને એમાંથી તમારે આદેશ લેવાનો. જો હું એક કામ કરું છું, સમીકરણ નંબર આપણે 2 છે ને એ લઈ લઈએ છીએ અને સમીકરણ 2માંથી આપણે આદેશ લઈએ છીએ. જોજો એટલે શું બનશે ખબર છે? આવું બનશે. જો ઉચકીએ છીએ આપણે એક્સ માઇનસ વાય બરાબર 4. આ માઇનસ વાય છે ને મિત્રો એને બરાબરની પાછળ જવા દો, એટલે 4 માઇનસ વાય શું બનશે હવે? પ્લસ 4. એટલે કોઈ પણ એક ચલ છે ને મિત્રો, કોઈ પણ એક ચલ બરાબરની આગળ આવવો જોઈએ અને બીજો ચલ બરાબરની પાછળ. એટલે કે આ એક્સની કિંમત 4 પ્લસ વાય છે એવું કહેવાય. આને શું કહેવાય ખરેખર? એક્સની કિંમત 4 પ્લસ વાય છે એવું કહેવાય. એટલે આ આદેશ થઈ ગયો. આ શું થઈ ગયો મિત્રો? આદેશ. હવે આપણે સમીકરણ નંબર છે પહેલું જેનો ઉપયોગ નથી કર્યો એને લખવાનું છે હવે, એટલે કે એક્સ પ્લસ વાય બરાબર 14. હવે એમાં શું કરશું આપણે? તો કે એક્સની કિંમત કઈ છે? તો કે 4 પ્લસ વાય વાળી છે, આ વાળી. તો જે જગ્યાએ એક્સ છે ને ત્યાં હવે આપણે 4 પ્લસ વાય લખવાના.
પ્લસ આ વાય તો છે જ અને બરાબરની પાછળ 14 પણ તો છે જ. ચલો 4ના 4 રહેવા દેવાના છે. વાય પ્લસ વાય કરશો એટલે 2y થશે બરાબર 14. હવે અહીંયા 2y બરાબર 14 તો છે જ અને પ્લસ 4 છે ને માઇનસ 4 થઈ જશે. એટલે અહીંયા 2y બરાબર 14 ને માઇનસ 10 કરો એટલે 4 કરો એટલે 10 થશે. સો y is equal to 10 અને 2 જે ગુણાકારમાં હતા ક્યાં આવે? હવે છેદમાં આવે. એટલે વાય બરાબર કિંમત કેટલી આવે? 5 આવે. સાહેબ આ તો કેટલું સિમ્પલ નીકળ્યું હે ને? હા, જેને નથી આવડતું મિત્રો એને ખબર પડી ગઈ હશે હવે ઇઝીલી. અને મિત્રો દાખલા તમને આવા જ પૂછાશે, અઘરા દાખલા પૂછાશે નહીં. 3 માર્ક્સમાં દાખલા મિત્રો તમને આ જ ટાઈપના પૂછાશે. ક્લિયર છે ને? ચલો વાયની કિંમત મળી ગઈ. હવે એક્સની કિંમત શું કરવાની? તો કે સિમ્પલ છે કે આ જે છે ને એમાં આપણે એક્સની કિંમત વાયની કિંમત મૂકી દેવાની, જે 5 મળીને. જો આપણે એ જ કરી દઈએ છીએ, આપણે એ જ કરી દઈએ છીએ. 4 પ્લસ વાય છે, ક્લિયર? હવે 4ના 4 રહેવા દો અને વાયની કિંમત 5 મૂકી દેવાની છે. તો 4 ને 5 કરો તો કેટલા આવે? 9 આવે. એટલે મિત્રો એક્સની કિંમત આપણને કેટલી મળી ગઈ? હવે 9 પડી ગઈ. આ ઉકેલ મેળવવાની પદ્ધતિ છે. કઈ પદ્ધતિ છે? તો કે આદેશની રીત છે. આદેશની રીત આટલી સિમ્પલ છે, બરાબર? હવે મિત્રો જો સેમ દાખલો આ જ હોય, આવો ને આવો સેમ દાખલો, પણ તમને એવું આપેલું હોય કે લોપની રીતે કરો, બરાબર? જો સેમ સેમ રકમ છે અને કે લોપની રીતે કરો તો મિત્રો સેમ આન્સર આવશે, પણ રીત થોડી બદલાશે. ચલો આમાં શું કોણ ખબર છે? આમાં પણ સૌથી પહેલાં તમારે એના નંબર આપી દેવાના, જેમ કે આ એક નંબર અને આ તમારો બીજો નંબર. મિત્રો લોપની રીત કરવા માટે કોઈ પણ એક ચલ સરખો હોવો જોઈએ. બંને હોય તો એ ચિંતા નહીં, પણ કોઈ પણ એક ચલ તો સરખો જ હોવો જોઈએ. જેમ કે જો અહીંયા એક્સ 1 છે તો અહીં પણ એક્સ 1 જ છે, એટલે આવી રીતે સરખું હોવું જોઈએ. અહીંયા વાય 1 છે, અહીં પણ વાય 1 છે, મતલબ બધું આવું સરખું જ હોવું જોઈએ. ક્લિયર? એટલે આ તો બરાબર છે, બધું રેડી જ છે, ખાલી મૂકવાની જ વાર છે. મૂકી દઈએ. ચાલો એક્સ પ્લસ વાય બરાબર 14 અને નીચે એક્સ માઇનસ વાય બરાબર 4. આવું તમને બધા કરતા આવડે ને કે ના આવડે? બધાને આવડે. આમાં શું અઘરું છે? હવે આમાંથી કશું એક કટ થશે. જો આ એક્સ પ્લસમાં છે ને આ પણ એક્સ પ્લસમાં છે, તો આ તો કટ ના થાય, આ તો ઉલટું પ્લસ થઈ જાય, એટલે આ તો x plus x 2x થઈ જાય. પણ તમે આ જોઈ શકો છો કે વાય આ પ્લસમાં છે અને વાય માઇનસમાં, તો y plus minus cancel, 0 આવે, લખવાની કંઈ જરૂર નથી. અને 14 ને 4નો સરવાળો કરો એટલે 18 થાય, 18 થાય. હવે મિત્રો એક્સ બરાબર 18ના છેદમાં 2, 18ના છેદમાં 2 કરો તો કેટલા આવે? 18ના છેદમાં 2 કરશો તો 9 આવે. કેટલા આવશે મિત્રો? 9 આવશે. એટલે 9 આપણો જવાબ થાય છે. એક્સની કિંમત કેટલી મળે આપણને? 9. જો અહીંયા પણ આપણે 9 મળી ગઈ હતી ને, એક્સ બરાબર 9 મળી ગયા હતા ને, બસ. હવે વાયની કિંમત શોધવા માટે શું કરવાનું? તો સમીકરણ નંબર 1 અથવા 2, તમને જે તમને ગમે ને એ તમારે લઈ લેવાનું. આમાં તમને જે ગમે લઈ લેવાનું. ધારો કે મને આ એક કિંમત ગમી, આ સમીકરણ મને ગમ્યું, એક્સ પ્લસ વાય બરાબર 14, તો એને લઈ લેવાનું સાહેબ. અને ત્યાર પછી આપણે એમાં કિંમત મૂકી દેવાની. એક્સની કેટલી મળી આપણને કિંમત? તો 9 મળી. તો એક્સની કિંમત આપણે 9 મૂકી દેવાની, પ્લસ વાય બરાબર 14. તો અહીંયા વાય બરાબર 14, 9 માઇનસ બનશે, એટલે 14 માઇનસ 9 કરો એટલે 5 થાય. કેટલા થાય મિત્રો? 5 થાય, જે આપણો જવાબ થાય છે. ક્લિયર ને? વાય બરાબર 5. અહીંયા પણ જો વાય બરાબર 5 આપણને મળી ગયા હતા. રેડી? એટલે આટલી સિમ્પલ રીત છે મિત્રો, આટલી સિમ્પલ. આદેશની રીત પણ સિમ્પલ છે અને લોપની રીત તો એનાથી પણ સિમ્પલ છે. આ તમારે ખાસ કોન્સેપ્ટ શીખવો પડશે. એટલા માટે મિત્રો આ દાખલા તમારે બંને સેમ કરાવડાયા, તમે ઇઝીલી એને કોન્સેપ્ટને ક્લિયર કરી શકો. તમારી સામે કોઈ પણ દાખલો આવો આવે ને તો તમે ઇઝીલી એને કરી શકો, એટલા માટે આપણે આવી રીતે કરાવેલું છે. હજી મિત્રો પ્રેક્ટિસ કરીએ છીએ આપણે આટલેથી અટકતા નથી. આપણે હજી કેટલાક દાખલાઓ છે એની પ્રેક્ટિસ કરીશું અને સમજીશું કે કેવી રીતે કરવાનું છે. ચલો બીજું કરીએ હવે. 3x minus Y બરાબર 3 અને 9x minus 3y બરાબર 9. આપણે આને આદેશની રીતે ઉકેલ મેળવવાનો છે. ચાલો મેળવવાનો ટ્રાય કરીએ, બરાબર છે? તો જોજો, 3x minus Y બરાબર 3. આપણે એક કામ કરીએ, આ જે છે ને સિમ્પલ છે જો, એટલે આપણે શું કરીએ, આને આદેશ લઈ લઈએ, એ વધારે મજા આવશે. હવે એટલે એકલું અહીંયા માઇનસ વાય છે ને, તો માઇનસ વાયને બરાબરની પાછળ નાખી દઈએ અને 3ને બરાબરની આગળ લઈ આવીએ. તો અહીંયા આવું બને 3x, આ 3ને આગળ લાવો એટલે માઇનસ 3 અને વાયને પાછળ નાખો એટલે પ્લસ વાય. એટલે અહીં એકચ્યુઅલમાં આવું કહેવાય કે વાય બરાબર શું કિંમત મળી? 3x minus 3, 3x minus 3. Clear ને? આ થઈ ગયો આપણો આદેશ. હવે આપણે આની સિવાય જે સમીકરણ બીજું છે, જે આપણે આદેશ લીધો ને, આપણે આદેશ લીધો મિત્રો આમાંથી, એટલે હવે આને નહીં પકડવાનું, આપણે આને હળી નહીં કરવાની. હવે આનામાંથી બનેલો આદેશ આપણે સમીકરણ નંબર 2માં નાખવાનો છે. ચાલો ભાઈ નાખીએ છીએ આપણે, બરાબર છે ને? જોજો, 9x minus 3y બરાબર 9. એક્સની કિંમત કેટલી છે ને, આ વાયની કિંમત કેટલી છે ને, આ વાયની કિંમત 3x minus 3 આપણે અહીં ઠપકારવાની છે. ચાલો ઠપકારીએ છીએ આપણે. 9x minus 3 અને વાયની કિંમત આપણે મૂકવાની છે 3x minus 3, 3x minus 3, બરાબર ને? વાયની જગ્યાએ આપણે આ કિંમત મૂકી અને પાછળ એઝ it is જે હતા એ લખવાના 9ના 9. ચલો 9xનું 9x રહેશે, 3 તરી ફરી 9x. ચલો મજા આવી ગઈ ભાઈ. કેમ મજા આવી ખબર છે? સમજાવું પછી. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 9 બરાબર 9. જુઓ મિત્રો અહીંયા 9x પ્લસમાં, આ 9x માઇનસમાં, એટલે કેન્સલ થઈ જાય, કશું જ ના વધે, એટલે 0 થઈ ગયું.
પ્લસ 9 બરાબર અહીંયા પણ 9, આ પણ પ્લસ 9 ને આ પણ, એટલે 9 બરાબર 9. એટલે અહીંયા મિત્રો એક્સની કોઈ કિંમત આપણને મળતી જ નથી, કારણ કે એક્સ પોતે ગાયબ થઈ ગયું. એટલે કહી શકીએ કે ભાઈ આમાં આપણને ઉકેલ નથી મળતા, ઉકેલ ન મળે. ચાલો ભાઈ દાખલા મિત્રો આવા પણ પૂછાઈ જાય તમને, ક્લિયર છે? બધામાં ઉકેલ મળે એવું જરૂરી હોતું નથી, અમુકમાં ઉકેલ ના પણ મળે. ચલો આગળ. ઓહો સાહેબ, આટલું અઘરું તો અમે કેવી રીતે કરશું, આ તો અમને ના આવડે, બરાબર? તમે તો સિમ્પલ સિમ્પલ કરાવ્યું, હવે આ તો અઘરું છે, આ તમારે કરાવવું જ પડશે. તમને મિત્રો કરાવવા માટે જ આવ્યો છું, ચિંતા ના કરો, બરાબર છે? આપણે આ દાખલા પણ મસ્ત રીતે સોલ્વ કરવાના છે, બધાને પરફેક્ટલી આવડી જાય ને એવું આપણે કરવાનું છે. ચલો મિત્રો, જ્યારે પણ આવા સમય સંખ્યા ટાઈપ દાખલા હોય ને તો તમારે છે ને સંખ્યાને નોર્મલ કરી દેવાની. એટલે તો કરો ક્રોસ ગુણાકાર, કરો કંકુના. ચલો ભાઈ, તો અહીંયા કરો પહેલાં 3x ગુણ્યા 3નો ગુણાકાર કરો. ચલો 3x ગુણ્યા 3 એટલે 3 તરી 9x, picture પૂરું. ચાલો એવી રીતે માઇનસ 5y ગુણ્યા 2 કરો, 10y સાહેબ, 10y, okay. છેદમાં 3 દુ 6 એટલે છેદમાં 6 આવે, પણ આપણે એક કામ કરીએ, ડાયરેક્ટ છેદમાં જે 6 આવે ને એને અહીંયા ઉપર ગુણી જ દઈએ, એટલે કે 3 દુ 6 અને 6 ગુણ્યા માઇનસ 2 એવું કરી દેવાનું. એ એક આપણું સ્ટેપ બચી જાય, બરાબર? આપણું સ્ટેપ બચી જાય. એવું સેમ નીચે કરીએ, 2 ગુણ્યા એક્સ એટલે 2x plus 3 ગુણ્યા વાય એટલે 3y બરાબર 3 દુ 6 અને 6ને ગુણો 13 સાથે એટલે 13 છંગ 78. કાં તો આપણે જો એક કામ કરીએ ને એ વધારે મજા આવશે. જો 13 અહીં છે જ અને 6 આવે ઉપર આપણે ગુણાકાર અહીંથી કર્યો અને 6 છેદમાં, બરાબર? જોજો જે છેદમાં 3 દુ 6 થતો હતો ને, 3 દુ 6 એ 6ને આપણે ઉપર અહીં ગુણી કાઢ્યું. અહીંયા 13 છંગ 78 ખબર કેમ નહીં કર્યું? કેમ કે ભાઈ નીચે પણ 6 છે ને ઉડી જાય ને, એટલા માટે આવું કર્યું. એટલે હવે બનશે કેવી રીતે, 2x plus 3y બરાબર 13. આ થઈ ગયું આપણું જે સમીકરણ 2. આ સમીકરણ પહેલું નોર્મલ સમીકરણ જે આપણે પહેલામાંથી બનાવ્યું અને આ સમીકરણ બીજું જે આપણે આ બીજામાંથી બનાવ્યું. હવે આપણે આને ધ્યાનમાં લેવાની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. હવે શું કરીએ ખબર છે, આપણે કોઈ એકને આદેશ રાખી લઈએ. જે સમીકરણ સિમ્પલ હોય ને એને આદેશ લઈ લઈએ. તો મને તો ભાઈ આ જ સિમ્પલ લાગી રહ્યું છે, તો આમાંથી આદેશ લઈ લઈએ. તો 2xને આગળ રાખીએ તો 3y જશે પીછે પીછે. આ 2ને હટાવવું પડશે અહીંથી, તો 2ને હટાવી દો સાહેબ, 2ને હટાવી દો. ચાલો તો 2 હટીને ક્યાં આવશે? તો ગુણાકારમાં હોય તો છેદમાં જાય, એટલે અહીંયા ગુણાકારમાં તો ક્યાં આવશે? હવે છેદમાં આવશે. સો this is our આદેશ, બરાબર છે ને? આપણો આદેશ બની ગયો છે આ આપણો મિત્રો. અરે આ લાઈન કેમ થઈ છે? આ આપણો આદેશ થઈ ગયો છે. ક્લિયર છે? ક્લિયર છે? ક્લિયર છે ને? ચાલો હવે આપણે શું કરશું? તો કે જે સમીકરણ આપણે આદેશ એને નહીં, બીજું લેવાનું, એટલે કે આને લેવાનું. એટલે અહીંયા આપણે 9x minus 10y બરાબર માઇનસ 12 મૂકવાનું છે. એક્સની કિંમત આપણને આ મળી, એટલે એક્સ દેખાય ને ત્યાં આપણે આ કિંમત લખવાની થાય છે. ચલો, 9ના 9 રહેવા દેવાના છે આપણે, અને એક્સ દેખાયો ત્યાં આપણે લખવાની 13 માઇનસ 3 વાય છેદમાં 2, પાછળ જે છે એ જ જવા દો, માઇનસ 10 વાય બરાબર માઇનસ 12. હવે શું કરીએ ખબર છે? હવે કરી દઈએ આપણે અંદર અંદર ગુણાકાર, એટલે 9 ગુણ્યા 13, 13 નવા 117 થાય. ઘડિયા તમને આવડવા જોઈએ. 3 વાય ગુણ્યા 9, 9 તરી 27, એટલે 27 વાય. અહીંયા 2નો ગુણાકાર થાય 10 જોડે, એટલે 2 ગુણ્યા 20, અહીંયા 2 ગુણ્યા 10 એટલે 20 વાય. અને છેદમાં 2 વધશે ને, અહીંયા છેદમાં 2 એ ડાયરેક્ટ ગુણાશે અહીંયા બરાબરની બાજુમાં, એટલે 12 જોડે ગુણાશે, 12 દુ 24. ચાલો ભાઈ, 27 વાય પણ માઇનસમાં છે અને 20 વાય પણ માઇનસમાં છે. માઇનસ માઇનસ સરવાળો થાય એટલે 47 થશે. 47 વાય બરાબર માઇનસ 24 અને પાછળ છે 17 પણ માઇનસ 117 થઈ જશે. ચલો, 47 વાય, અહીંયા સરવાળો કરો એટલે 7 ને 4 11 થાય, 2 ને 1 3 થાય, 131 થાય છે. ભઈલા ખૂબ વાર, એક મિનિટ, કોઈ જગ્યાએ ભૂલ પડી. ચલો, 7 પ્લસ 4 11 થાય ને, 11 થાય, પછી 2 ને 1 3 ને 1 4 વધી પડશે, અને પછી અહીંયા 2 1 વધશે, નિશાની માઇનસ મૂકવી પડશે. આને કટ કટ મારો. ચાલો હવે, એટલે હવે શું વધશે? 47 વાય બરાબર 141. 47 છે ને, 47 એ છેદમાં જાય એટલે 141ના છેદમાં 47, અને 47 તરી 141 થાય છે. So y is equal to 3 આપણો આન્સર થશે. વાય મળી ગયા સાહેબ, વાય મળી ગયા છે. હવે શું કરીએ? તો કે એક્સ મેળવીએ. વાયની કિંમત આપણે અહીંયા મૂકી દેવાની, 13 માઇનસ 3 વાયના છેદમાં 2માં અહીં કરીએ છીએ. અલા જગ્યા જ નથી, એક જ મિનિટ, આપણે કંઈ સેટ કરીએ. આપણે હવે જગ્યા છે ને એને આને અત્યારે રફ કરી દઈએ, કંઈ કામ નહીં આપણે આનું. આને રફ કરી દઈએ અને આને ચડાવીએ ઉપર, આને ચડાવીએ આપણે ઉપર થોડુંક. અને હવે આપણે અહીંયા કિંમતો લખવાની છે. વાયની કિંમત 3 મૂકવાની, બરાબર, એટલે આપણને એક્સ મળશે. તો 13 માઇનસ 3, વાયની કિંમત કેટલી છે? 3 ને, તો 3 અને છેદમાં 2, 13ના 13 માઇનસ 3 તરી 9 છેદમાં 2, 13માંથી 9 કાઢો એટલે 4 વધે, 4ના છેદમાં 2. સો એક્સ બરાબર 4 ભાગ્યા 2 કરો એટલે 2 આવે. પિક્ચર થઈ ગયું પૂરું, વાર્તા થઈ ગઈ પૂરી, દાખલો થઈ ગયો પૂરો. આટલું કરો ને મિત્રો એટલે તમને 3 માર્ક્સ બેઠે બેઠા મળી જાય. તમને 3 માર્ક્સ બેઠે બેઠા મળી જાય, હે ને? કંઈ અઘરું છે જ નહીં. આપણે મિત્રો આ રકમ જોઈને ગભરાઈ જઈએ છીએ, બીજું કંઈ છે નહીં. રકમ જોઈને ગભરાવાનું છે જ નહીં. આપણે મિત્રો ટ્રાય કરવાનું છે, બરાબર ને? ટાઈમ જ ટાઈમ છે, હજી મહિનો બાકી છે એક્ઝામને. તમે લોકો મિત્રો આટલું ટ્રાય કરી શકો ને, બરાબર? તમે લોકો સિમ્પલ એક ચેપ્ટરમાં મિત્રો તમે એક દિવસ બગાડો ને તોય વાંધો તમને આવશે નહીં, તોય તમારી પાસે દિવસો વધશે. ક્લિયર છે ને? બસ, એટલે આવી પ્રેક્ટિસ તમે કરતા રહેજો, એટલે તમને મિત્રો વાર્ષિક પરીક્ષામાં પણ તમને બહુ જ કામ લાગશે. તમને ખરેખર આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થશે. એટલે મિત્રો જો તમને વિડીયો ગમે ને તો પ્લીઝ અત્યારે લાઇક મારી દેજો, લાઇક મારી જ દેજો. અને ચેનલ પર તમે નવા આવ્યા હોય, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા પણ નહીં, હે ને? ચાલો આગળ દાખલા નંબર 4માં કંઈક આપણે અલગ કરવાનું છે. શું સાહેબ? તો કે હવે લોપ કરવાનું છે. આદેશ શીખ્યા પછી લોપ શીખીએ હવે, એટલે બંને બંને આપણે રીત શીખવાના છે. આપણે ખાલી મિત્રો પ્રેક્ટિસ કરી રહ્યા છે. તમારે તમારી આજુબાજુમાં તમારા જેટલા પણ બુક હોય ને, બધી તમારી આસપાસ બધી પડી હોય ને, તમે ગમે ત્યાંથી લઈ આવ્યા હોય, એ બધી બુકમાંથી જે પણ આવા દાખલાઓ છે, આદેશના દાખલાઓ છે, લોપના છે, તમારી સામે જેટલા પણ દેખાય ને બધા એને મસ્ત મજાની પ્રેક્ટિસ તમારે કરી નાખવાની છે. તમારું મિત્રો આ કોન્સેપ્ટ છે ને પાકો થઈ જાય. કેમ કે નક્કી જ છે સાહેબ, આમાંથી કોઈ વધારે કંઈ નવું નથી પૂછાતું, આ જ રીત જ પૂછાય છે અને એ રીત તો તમને કરવી જ પડે, બરાબર? એટલે પ્રેક્ટિસ જ આમાં કરી શકાય, બીજો કોઈ રસ્તો જ નથી. ચલો આગળ દાખલો સોલ્વ કરીએ આપણે. આ એક્સ પ્લસ વાય પહેલું છે, એક્સ પ્લસ વાય બરાબર 5 અને બીજું છે ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 4. આપણે મિત્રો પહેલાં વાત કરી હતી ને કે ચલ સરખા હોવા જોઈએ તો આપણે લોપ કરી શકીએ. તો અહીંયા એક્સ 1 છે, અહીંયા 2 છે, એવી રીતે અહીંયા વાય 1 છે, અહીંયા 3 છે. તો કોને લોપ કરીએ? તો આપણે કોઈને પણ મિત્રો લોપ કરી શકીએ છીએ, આપણે કોઈને પણ લોપ કરી શકીએ છીએ. પણ તમને સલાહ મારી એવી છે કે જે ઓલરેડી અત્યારે પ્લસ માઇનસમાં આપેલું છે ને એને જ લોપ કરો ને, નિશાની ચેન્જ કરવી જ ના પડે. જેમ કે તમે કહું સિમ્પલ રીતે કે જો આ વાય પ્લસમાં અને વાય માઇનસમાં, તો આને જ આપણે વાયને સમાન કરીએ ને, આપણે શું કરીએ, વાયને સમાન કરી દઈએ. જોજો તો અહીંયા ત્રણ વાય છે, અહીંયા ત્રણ વાય લાવવા માટે મારે આખા સમીકરણને 3 વડે ગુણાકાર કરવો પડે. ચાલો કરી દઈએ. એક્સ ગુણ્યા 3 એટલે અહીંયા ત્રણ એક્સ થાય, પ્લસ વાય ગુણ્યા 3 એટલે ત્રણ વાય થાય અને 5 તારી 15 થાય, <laughs> બરાબર ને? ચલો ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 4. જો થઈ ગયા ત્રણ વાય પ્લસમાં ત્રણ વાય માઇનસમાં. એટલે આવું હોય ને તો આપણે ડાયરેક્ટ જ આપણે પછી કટ કરી શકીએ, નિશાનીઓ ચેન્જ કરવાની કોઈ જરૂર પડશે નહીં. ત્રણ એક્સ પ્લસ ટુ એક્સ કરો એટલે પાંચ એક્સ થાય અને આ બાજુ 15 ને 4 કરો એટલે 19 થાય. બસ એક્સ બરાબર 19ના છેદમાં 5 આવશે. કેટલા આવશે? 19ના છેદમાં 5 આપણો મિત્રો જવાબ થશે. આપણો આ પરફેક્ટ જવાબ થઈ જશે. ચાલો, એક્સની કિંમત તો મળી ગઈ છે. હવે આ એક્સની કિંમત તમને જે જગ્યાએ મન થાય ને ત્યાં મૂકી દેવાનું, બરાબર છે ને? જો આ સમીકરણ પણ છે, આ પણ છે, આ પણ છે, આ પણ, દરેક સમીકરણ તમે કોઈ પણ જગ્યાએ આ કિંમત મૂકશો તમને આન્સર સરખો સરખો જ મળશે. પણ આપણે મિત્રો હોશિયારી બતાવવાની, આપણે હોશિયારી બતાવવાની, આપણે જે સિમ્પલ હોય ને એ પકડ લેવાનું. જો આ સિમ્પલ સમીકરણ છે, આને ઉચકો, એક્સ પ્લસ વાય બરાબર 5. એક્સની વેલ્યુ કેટલી મળી? તો કે સાહેબ 19ના છેદમાં 5 મળી, પ્લસ વાય બરાબર 5. વાય બરાબર 5 જ્યાં છે ત્યાં ત્યાં રહેવા દેવાના, પણ 19ના છેદમાં 5ને ઉચકીને પાછળ મૂકી આવવાનું પ્રેમથી. ચાલ ભાઈ, વાય બરાબર 5 5 25 અને 19 એકા 19 ના છેદમાં 5. 25માંથી 19ને કાઢો એટલે કેટલા આવે? તો કે 6 આવે. તો વાયની કિંમત કેટલી મળશે હવે? 6ના છેદમાં 5 મળશે. તો આ થઈ ગયો આપણો વાયનો જવાબ 6ના છેદમાં 5. આ થઈ ગયો મિત્રો વાયનો જવાબ 6ના છેદમાં 5. ક્લિયર છે ને? આટલી સિમ્પલ લોપની રીત છે સાહેબ, આવડી જ જવું જોઈએ. ચાલો આગળ ફરીથી લોપની રીત કરીએ આપણે. પાછો દાખલો થોડોક આપણે અઘરો લીધેલો છે. અઘરો તો ના કહેવાય, પણ તમારા માટે અઘરો સમજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેમને આ જ અઘરું લાગતું હોય છે, બાકી બધું સિમ્પલ કરી નાખે છે એ લોકો. શીખવાડ દઉં, ચિંતા ના કરો. ચલો પહેલાં શું કરવાનું આપણે? ક્રોસ ગુણાકાર. તો કે 3 ગુણ્યા એક્સ કરો એટલે 3x થાય, પ્લસ 2 ગુણ્યા 2 વાય ગુણ્યા 2 કરો એટલે 4 વાય થાય, અને આ બાજુની સાઈડ પર 3 દુ 6 અને 6 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 6 થાય. પિક્ચર પૂરું. અહીંયા કરીએ હવે 3 ગુણ્યા એક્સ એટલે 3x થાય, ઓછા વાયના વાય અને છેદમાં 3 છે ને, એનો 3નો ગુણાકાર અહીં ઉપર પણ થાય, 3 તરી 9. હવે જો મિત્રો અહીંયા ઓલરેડી આપણને 3x 3x આપેલું જ છે, તો પછી આપણે આને 4y 4y કરવા નહીં જઈએ, ભલે ને પ્લસ માઇનસ આપેલું છે, પણ ખોટે ખોટી મહેનત કેમ કરવી છે આપણે? નિશાની ચેન્જ કરી દેવાની આ વખતે. એટલે આ વખતે આપણને ચલ સરખા આપેલા જ છે, તો પછી ડાયરેક્ટ આને એક આ પ્લસમાં કહેવાય, આ પણ પ્લસમાં જ કહેવાય, તો આને શું કરી દેવું પડે હવે આપણે? માઇનસ, આને પ્લસ કરવું પડે ને આને ફરી પાછું માઇનસ કરવું પડે સાહેબ, આને પાછું માઇનસ કરવું પડે. ચાલો હવે ઉડાવીએ. 3x plus 3x minus bye bye, 4y plus 1y. હવે આ માઇનસ જોવાનું નહીં આપણે, હવે આ વાયને પ્લસ ગણવાનો, એટલે પ્લસ વાય અને પ્લસ 4 વાય એટલે પ્લસ 5 વાય. અને આ બાજુ 6 પણ માઇનસમાં છે, 9 પણ માઇનસમાં, માઇનસ માઇનસ પ્લસ, નિશાની મોટી સંખ્યા એટલે માઇનસ 15. વાય બરાબર માઇનસ 15 ના છેદમાં 5.
કાપાકૂપી કરવાની, 5 તરી 15, વાય બરાબર -3 is our right answer. ચાલો ભાઈ, વાય મળી ગયા છે મસ્ત મજાના. હવે આપણે એક્સને ગોતવાના છે. જે જગ્યાએ ગમે ને એ જગ્યાએ કિંમત મૂકી દેવાની, બીજું કાંઈ નથી કરવાનું. જે જગ્યાએ ગમે ત્યાં કિંમત મૂકી દેવાની. જો મને છે ને સમીકરણ નંબર આ ગમી ગયું આ વાળું, તો ત્યાં મૂકી દઈએ એક્સ માઇનસ વાયના છેદમાં 3 બરાબર 3. કિંમતો મૂકી. હા, હવે ચાલો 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 ચાલો, એક્સ માઇનસ વાયની કિંમત પણ ઓલરેડી પાછી -3 જ છે ને સાહેબ, અને છેદમાં 3 બરાબર 3. એલા અહીંયા તો કટ થઈ જાય છે, 3 એકા 3, મજા મજા આવી ગઈ. તો અહીંયા એક્સ આ માઇનસ માઇનસ પ્લસ 1 બરાબર 3, પ્લસ 1ને બરાબરની પાછળ પ્રેમથી મૂકી આવવાનું કે ભાઈ ચાલ ચાલ તારું કામ છે, હે ને? પ્લસ 1ને કહેવાનું કે ચાલ ભાઈ ચાલ તારું કામ છે. ઓકે, તો પ્લસ થઈ જાય એટલે એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? 3 ને 1 4. આ થઈ ગયો આપણો જવાબ, એક્સ બરાબર 4 અને વાય બરાબર -3. ક્લિયર છે મિત્રો? આવું જ પૂછાશે, ચિંતા કરતા નહીં, થોડીક પ્રેક્ટિસ કરજો. હવે મિત્રો દાખલા તમને આવા પણ પૂછી શકે છે 3 માર્ક્સની અંદર. તમને મિત્રો 3 માર્ક્સમાં દાખલા આવા ટાઈપના પણ પૂછી શકે છે. ખાસમ ખાસ મોઢે કરી નાખજો, મોઢે મતલબ કે પ્રેક્ટિસ કરી નાખજો, અને માફ કરજો મોઢે ના કરતા, પ્રેક્ટિસ કરજો. ચલો કરીએ, શું કરવાનું મિત્રો? સેમ રીત કરવાની છે આપણે, પણ તમને છે ને આ વાક્ય પરથી જે સમીકરણ બનાવતા તમને આવડવું જોઈએ. જેમ કે જો બે સંખ્યા છે, બે સંખ્યા એટલે એક સંખ્યા આપણે ધારો કે એક એક્સ છે અને બીજી કઈ છે? વાય છે, બરાબર છે. હવે આ બે સંખ્યાનો તફાવત 26 છે. તફાવત મતલબ કે માઇનસ કરીએ છીએ, તો એક્સ માઇનસ વાય બરાબર 26 છે. દેખીતી રીતે મિત્રો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા માઇનસ કરો ને તો જ આપણને સંખ્યા પ્લસમાં મળે, અહીંયા એવું થઈ શકે. તો આને આપણે કહી દઈએ કે ભાઈ મોટી સંખ્યા એક્સ છે. કઈ સંખ્યા છે? આ એક્સ છે, મોટી સંખ્યા છે, અને વાય જે છે ને એ નાની સંખ્યા છે. તમે લોકો એક્ઝામમાં આવું બધું કરતા નહીં પાછા, હો, આ તમને સમજાવવા માટે બધું કરી રહ્યો છું. તમે લોકો એક્ઝામમાં મસ્ત મજાનું લખજો આવી રીતે, જો બતાવું લખીને. તમારે એક્ઝામમાં આવું લખવાનું છે કે ધારો કે મોટી સંખ્યા એક્સ છે, મોટી સંખ્યા એક્સ છે અને નાની સંખ્યા, નાની સંખ્યા વાય છે. આવું બધું લખજો પાછા, ડાયરેક્ટ કરીને ના આવતા. ઘણા વિદ્યાર્થી ડાયરેક્ટ કરી નાખે છે, બરાબર? આવું કરતા નહીં, આવું લખજો. પણ અત્યારે મિત્રો આપણે લખતા નથી, આપણે ટાઈમ બચાવવાનો છે, આપણે શીખવાનું છે, આપણે ખોટી ખોટી ટાઈમ પાસ કરવાનો છે અને એટલા માટે. ચલો પડી ખબર? એટલે પહેલું સમીકરણ અહીંયા આપણું રેડી થઈ ગયું કે એક્સ માઇનસ વાય બરાબર 26. ક્લિયર છે? આગળ બીજી સંખ્યાને એક સંખ્યા કરીને એ બીજી સંખ્યા કરતાં 3 ગણી હોય.
સિમ્પલ છે મિત્રો, મોટી સંખ્યા 3 ગણી હોવાની ને નાની સંખ્યા એનાથી ઓછી હશે. તો આમાં જો એક્સ અને આપણે આવું વાય કરીએ તો મોટી સંખ્યા કોણ છે? એક્સ. તો આ મિત્રો ઓલરેડી 3 ગણી છે, તો બંનેને બરાબર કરવા માટે આ તો 3 ગણી છે જ, પણ આને 3 ગણી પછી આપણે કરવી પડે. એટલે એક્સ બરાબર 3 વાય આપણો જવાબ અહીંયા થાય. આ આપણું સમીકરણ નંબર બીજું પણ કહેવાય, અથવા તો એક્સની કિંમત 3 વાય મળી એવું પણ કહેવાય. એક્સની કિંમત આપણને 3 વાય મળી એવું પણ. બસ હવે આ સમીકરણની અંદર આપણે આ કિંમત ઠપકારવાની છે. ચાલો ઠપકારીએ છીએ આપણે. એક્સ માઇનસ વાય બરાબર 26. એક્સની કિંમત કેટલી છે? કેટલી છે? 3 વાય છે, 3 વાય છે, હા 3 વાય છે, 3 વાય માઇનસ વાય બરાબર 26. 3 વાયમાંથી વાય બાદ કરો એટલે 2 વાય થાય. 2 વાય બરાબર 26. તો વાય બરાબર 26ના છેદમાં 2 કરવાના છે આપણે. તો વાય બરાબર 26 ભાગ્યા 2 કરો સાહેબ, કેટલા આવે? 13. 13 દુ 26, બરાબર ને? એટલે વાય બરાબર આપણને મળી ગયા 13. નાની સંખ્યા 13 છે. હવે મોટી સંખ્યા મેળવવા માટે આપણે શું કરીએ? તો અહીંયા કિંમત મૂકી દો, અહીં કિંમત મૂકી દેવાની આની અંદર. જો મૂકીએ છીએ આપણે એક્સ બરાબર 3 અને વાયની વેલ્યુ હતી આપણી કેટલી મળી? 13 મળી. 13 તરી 39 થાય, એટલે એક્સ બરાબર 39. મોટી સંખ્યા 39 છે અને નાની સંખ્યા 13 મળી. આટલો સિમ્પલ દાખલો છે મિત્રો, પણ તમારે એકવાર કરવો પડશે, એકવાર પ્રેક્ટિસ કરી લેજો. બીજી વાર નહીં કરો ને તોય ચાલશે, એકવાર કરશો એટલે તમારા મગજમાં ફિટ જ થઈ જવાનું છે. આગળ દાખલા નંબર 7મો, એ પણ સિમ્પલ છે, એને પણ કરી લઈએ. ચાલો ભાઈ, બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 મોટો છે, તો તે પૂરક ખૂણો શોધવાના છે. ચાલો ભાઈ, પૂરક કોણોના સરવાળો કરો. ચલો, પૂરક કોણોનો મોટો ખૂણો એક્સ છે, નાનો ખૂણો વાય છે. મિત્રો પૂરક કોણોનો સરવાળો કરો ને તો 180 થાય, બરાબર. રેખાઓ અને ખૂણાઓ ચેપ્ટર તમે ભણી ગયા છો, બરાબર ને, ધોરણ 9ની અંદર, તો એમાં તમે ભણી ગયા છો કે પૂરક કોણોનો સરવાળો કેટલો થાય? 180 થાય. એટલે એક્સ પ્લસ વાય બરાબર 180. આગળ નાના ખૂણા, મોટો ખૂણો ખરો ને, મોટો ખૂણો એટલે કે મોટો ખૂણો એક્સ, નાનો ખૂણો વાય. મોટો ખૂણો, આ મોટો ખૂણો એ નાના ખૂણા કરતાં 18. એટલે મિત્રો આ છે ને, આ ઓલરેડી 18 મોટો છે એવું કીધેલું છે, તો પ્લસ 18 આપણે અહીં નહીં કરવાના, પણ ક્યાં કરવાના? બીજી જગ્યાએ, જે જગ્યાએ નથી. આ વાય બિચારો 18 મોટો નથી, એટલે વાયને આપણે 18 આપી દેવાના, એટલે બંને સરખા સરખા ભયો થઈ જાય, હે ને, બધા વચ્ચે ભાગ સરખા પાડવા પડે ને એટલા માટે. તો એક્સની કિંમત વાય પ્લસ 18 આપણે હવે આમાં નાખવાની છે. આ આપણો આદેશ થઈ ગયો કે ભાઈ એક્સ બરાબર વાય પ્લસ 18 આપણો શું થઈ ગયો મિત્રો? આદેશ થઈ ગયો કહેવાય, આદેશ થઈ ગયો.
હવે મૂકીએ કિંમત અહીંયા, એક્સ પ્લસ વાય બરાબર 180. એક્સની કિંમત આપણને વાય પ્લસ 18 મળી, પ્લસ વાય તો છે જ અને 180 પણ છે, લટકીને આવ્યા. વાય અને વાયનો સરવાળો ટુ વાય થાય, બરાબર 180 લખી દઈએ અને 18 પ્લસનું માઇનસ થઈ જાય આ બાજુ કૂદકો મારે એટલે. હવે 180માંથી 18ને માઇનસ કરો એટલે 162 થાય. 162ના હવે અડધા કરવાના છે, અડધા અડધા કરવાના છે એના, તો 81 થાય. કેટલા થાય મિત્રો? 81 દુ 62, એટલે આપણને વાય કેટલા મળે છે? 81. વાય કેટલા મળે છે આપણને હવે? 81 મળે છે. હવે આની કિંમત મૂકી દઈએ અહીંયા. વાયની કિંમત 81 પ્લસ 18, 8 ને 1 9, 8 ને 1 9, 99 થશે. મોટો ખૂણો 99 અંશનો છે, નાનો ખૂણો 81 અંશનો છે. ક્લિયર છે બધાને? મસ્ત મજાનું ક્લિયર થઈ ગયું હશે એવી મિત્રો આપણે આશા રાખીએ છીએ. ક્લિયર છે ને મિત્રો? તો તમારે મિત્રો હવે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે મિત્રો આ ચેનલને ખતરનાક રીતે સબસ્ક્રાઈબ કરવાની છે અને એવી જ ખતરનાક રીતે તમારે આ ચેનલના વિડીયોઝ છે ને, એટલે કે મારા વિડીયોઝ છે ને, તમારા મિત્રોમાં, તમારા કાકાના, મામાના, માસીના, ફોઈના છોકરાઓ જે ધોરણ 10માં ભણતા હોય ને, બધાને મિત્રો શેર કરી દેવાના છે. તમને વિડીયો ગમ્યો હોય, અને ગમ્યો જ હશે મને ખાતરી છે, ગમ્યો હશે તો મિત્રો લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તમે લાઇક કરો છો ને, તમે લાઇક અને કોમેન્ટ કરો ને, એ જ મિત્રો અમારા માટે એક એનર્જી છે, એ જ અમારા માટે ખતરનાક એનર્જી છે, જેના કારણે મિત્રો અમે વિડીયો મસ્ત બનાવી શકીએ છીએ. તમારા માટે મિત્રો વિડીયો હજી પણ ઘણા બધા બનાવવાના બાકી છે. તમારું મેથ્સ અને સાયન્સ એટલું ખતરનાક પાકું કરાવવાનું છે ને કે તમને મિત્રો બોર્ડમાં ખરેખર બહુ જ કામ લાગશે. પણ તમારે મિત્રો આટલું વસ્તુ કરવું પડશે તો જ અમે મોટિવેટ થશું વધારે સારામાં સારું કામ કરવા માટે. So like, share and subscribe કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. અને મિત્રો આપણા વિડીયોઝ પૂરેપૂરા જોજો. તમને પ્રથમ પરીક્ષા માટે મિત્રો બધી આપણે હેલ્પ કરવાની છે અને તમે આટલું કરશો ને એટલે હું તમને મિત્રો ખાતરી આપું છું કે તમે મિત્રો જરાય પાછા પડો જ નહીં. તમે મને યાદ કરશો કે સરે કીધું હતું ને એટલે આ સાચી વાત છે, આ સરે કીધું હતું એટલે આ વસ્તુ પૂછાયું છે. દાખલા ભલે રકમ અલગ અલગ આવી પણ રીત તો સેમ જ, રીત તો સરે કીધેલું એ સેમ ટુ સેમ જ આવી છે, વાંધો જ નહીં આવતો અમને. એટલે તમારા માટે મિત્રો એક સારી વસ્તુ છે કે તમને પ્રેક્ટિસ પણ કરવા મળે, તમને સમજવા પણ મળે, તમારા કોન્સેપ્ટ પણ ક્લિયર થાય. બરાબર છે? ઓકે છે. ચાલો તો મિત્રો મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આ વિડીયોમાંથી આવતા 4 માર્ક્સના પ્રશ્નો, કારણ કે આપણે આ જે ચેપ્ટર છે ને ચેપ્ટર નંબર 3, એ દ્વિચલ સુરેખ સમીકરણમાં મિત્રો 4 માર્ક્સના પ્રશ્ન પણ આવતા હોય છે. તો 4 માર્ક્સના પ્રશ્ન કેવા પૂછાય છે ને એની પણ ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું.